Ten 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 ten. दिल ने ये कहा है दिल से, मोहब्बत हो गई है तुमसे। આજો આયા આયા મગજ ખોલી નાખે, આમ ઊંચું થાય, સ્ક્રૂ બ્રુ ટાઈટ થાય, પાછું બંધ કરી દે. આ મારું આખો ખર્ચ થોડોક બે દે. ચમ આ આવું મારું મગજ ખોલી બંધ કરવાનું?
એ મગજ ખોલીને એ જે ચિત્ર રહ્યું ને, એ જે મગજના આટા જે ઢીલા થઈ ગયા હોય ને જે લોકોના, એને તણસ કરવાના અથવા ફિટ કરવાના, એ માટે મારેલો.
અચ્છા, તો તમે બધા ફિટ કરવા આવો?
ફિટ કરવા ના આવતા અમે, ફિટ કઈ રીતે કરવાના ને એ શીખવા આવીએ.
ફિટ કરાવવા? અચ્છા, ફિટ કઈ રીતે કરવાની શીખવા આવે છે?
ઈમાની અમારા ઢીલા થઈ ગયા.
તો આનું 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 ખોલો થોડું ઘણું, ઢીલા બીલા થઈ ગયા, ટાઈટ બાઈટ કરો, આવડતું હોય કરવા હે.
બરોબર છે, તમારે જ કરવાના છે હવે.
વચ્ચે ચમ આવું હે?
હમ હમ
ફરે ફરે ગોળ ફરે, ગોળ ફરે. એટલે એ બસ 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 બસ, જોજો, હેઠું આવતું ન રે. ક્યાં ગામના?
ઝોબાળા,
ચા આવ્યું?
ચુડા તાલુકો.
ચુડા તાલુકાનું જોવાળા.
હા,
ધારાસભ્ય કોણ તમારા?
એ નથી ખબર મોટા ભાઈ.
એટલે એ ખોટો સવાલ કર્યો કા?
આજ તો
એમ કેવી મજા આવે?
મજા જોરદાર ની આવે.
ચૂંટણી આવે છે,
આવે અમારે કઈ લેવા દેવા નહીં ચૂંટણી,
પણ કોકના ઢીલા થઈ ગયા, ફિટ કરવા જાય પાછા.
એ તો કરવાના જ હોય ને ચૂંટણી પછી.
ચૂંટણી બસ જાયજો.
હો.
પેલા પેલા તો બધાને ઢીલા થાય. હા, શું કામ તમારું?
કોડીનાર, ગીર સોમનાથ.
કેરી આવે, નાળિયેર આવે?
અત્યારે કેરી જ આવે ને, નાળિયેર તો બારે માસ હોય.
એવું? અત્યારે કેરી આવે, કેસર આવે કે પછી
હવ એ તો આપણે આંબા વાયા હોય, ગઠલા હોય તો કાં કેસર આવે.
જેવો આંબો એવી કેરી.
હા,
શું લાગે આમ આમ કોડીનાર બાજુ
અત્યારે તડકો લાગે.
અને ચૂંટણીમાં?
ચૂંટણીમાં કઈ આપણે લેવા દેવા જ નહીં ને, આપણે આ સ્ક્રૂ વાળા છે, આપણે ચૂંટણી શું લાગે?
આ બધા સ્ક્રૂ વાળા ભેગા થયા, ચૂંટણીને કોઈ લેવા દેવા જ નહીં. બે વફા સનમ તારી બહુ મહેરબાની. તને જોઈને ગીત યાદ આવી ગયું, મેં ગાઈ નાખ્યું.
ગાઈ નાખો, ગાઈ નાખો, બોલો બોલો.
એટલું જ આવડે આગળ.
એવું છે, હું ગાઈ નાખું બીજું.
હા, તને જે ગમે.
दिल ने कहा है दिल से मोहब्बत हो गई है तुमसे, मेरे यार मेरे दिलबर थोड़ा एतबार कर लो, जितना बेकरार हूँ मैं.
ઘરે ખબર છે આવા ગીત બીત ગા છે
હા લે, બધાયને બધાને ખબર છે.
બધાને? તું અહીંયા સ્ક્રૂ ફિટ કરવા ક્યાં તો કલાકાર નો થઈ જવાય,
એને કહેવાનું હું સ્ક્રૂ સ્ક્રૂ ફિટ કરું એમ, પણ ઘેર જઈને ગીત ગાવાના, ધાબા પર ચડીને કોઈને ખબર ન પડે એમ.
Bathroom singer.
ના ના, ટેરેસ સિંગર.
ઈ કે ટેરેસ સિંગર કે. તો તને તો ચૂંટણી બૂટણી બધા બોલાવતા છે ગાવા.
ના ના, ચૂંટણીમાં ગાવાનું ન હોય, ચૂંટણીમાં નીકળું ખોટું બોલવાનું હોય.
ચૂંટણીમાં ગા. ઘડિયાળમાં ડાયમંડ હાચા?
ના ના, એટલી તો તેવડ જ નથી.
તો મહાદેવ ક્યાંથી આવ્યા?
મહાદેવ. જસદણ થી.
ઘરેથી કહેવાય, જસદણથી થોડું કહેવાય.
ના, પણ જસદણમાં જ ઘર છે ને, એટલે જસદણ થી આવ્યા.
જસદણમાં જ ઘર છે. બાકી શું હાલે?
બસ શાંતિ હાવ.
શું કરો?
એમ એ.
ગુજરાતીમાં કહેવાનું એ
માસ્ટર.
પણ શેમાં માસ્ટર એમ?
સાયકોલોજીમાં, મનોવિજ્ઞાનમાં.
અચ્છા, માસ્ટર એટલે જોજો બીજા કોઈ નો કહેતા માસ્ટર.
ના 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 ના.
તો કેમ કહે છે કે મારા બે જોડી સીવી દો. બરોબર ને?
હા, સાયલા.
કયું ગામ તમારું? એ તો મારું છે.
એ મારું સાયલા ગામ.
અચ્છા એવું છે.
હા,
તો ગામને બીજા નામે કે કહેવાનું ને કે ચમ?
ભગતનું ગામ. એ તો અહીંયા લાલજી માની જગ્યા છે એટલે ભગતનું ગામ કહેવાય.
અચ્છા એવું કહેવાય. હા, તો બધા મને કહેતા હતા કે શીરો ખાવા તું બહુ જાસ.
ખાવો તો પડે ને શીરો. ગામમાં હોય ને બહાર જવું ને ઘરે ઘરે ખવાય.
શીરો તો પણ જગ્યામાં જવાનું ને ખાવા.
હા,
કેવો લાગે?
મીઠો.
મીઠો લાગે? એટલે જેવો થયો જો, ખાઈ પીને આમ ટેરકા જેવો. બાકી બીજું
બીજું શાંતિ હો આપણે.
ભણવામાં મજા આવે
હા,
ખરેખર કે પછી
ખરેખર મજા જ આવે.
જો ઘરે બધા જોઈશે
એ તો વાંધો નહીં.
તો વાંધો નહીં કે. બાકી આ બધા સ્ક્રૂ ફિટ કરવા વાળા છે, સ્ક્રૂ ફિટ કરવા વાળા. જો આનો એક અહીંયા સ્ક્રૂ છે, એટલે નીકળી ગયો હે મારે. બધાના ફિટ કરતા કરતા તમારે ઢીલા ન થઈ જાવ.
ના ના, અમે કોકના ઢીલા કરી દઈએ ને.
પણ એમ નહીં, જ્યાં કોકના ઢીલા કરવા ગયા એ કોક તમારા નો કરી નાખ્યો એમ.
એમ ઠીક ઠીક. બીજું કઈ?
ક્યાંથી આવ્યા?
અમરેલી જાફરાબાદ.
અમરેલી જાફરાબાદ. હું ગયો તો હમણાં અહીંયા.
હમ
બહુ ભોળા માણા બધા, બહુ ભોળા માણા.
હમ
પાણી પીવરાયું ખાલી.
પાણી પીવું રહ્યું એ તો તમે બીજી જગ્યાએ ગયા હે ને એટલે.
અચ્છા એવું હતું. શું લાગે એ બાજુ? વાવાઝોડું બહુ આવે કાં તમારી બાજુ?
હા,
કેવી મજા આવે વાવાઝોડું આવે તો? મજા આવે તો?
મજા શું આવે, ઘરમાં પુરાઈને રહેવું પડે.
બાકી લગન બગન થઈ ગયા?
ના બાપા,
કરવા
અમને કરવું જ નથી લગ્ન તો.
કા?
પેલા કંઈક જોબ તો ગોતી લઈ.
આ બાજુ આ બાજુ અહીંયા ને બે જો આ વચ્ચે ઝાડ છે, આ દેખાય ને, આને ઝાડ કહેવાય. એક બાજુ એક ટીમ, બીજી બાજુ બીજી ટીમ, અલગ અલગ પક્ષ વાળા નથી ને પાછા. બેન કેમ છો?
મજામાં.
શું કરો છો અત્યારે?
એમબીએ.
શું કરો એમ?
એમબીએ.
બેઠા એમ કે એમબીએ કરવી. મને બધું આવડે એવું?
બધું આવડે.
તમને બધું આવડે?
હા, બધું આવડે.
તમે એમબીએ કરો?
ના, માસ્ટર.
ત્રણ જોડી કાપડનું કેટલી સિલાઈ લે છે?
શું?
ત્રણ જોડી કાપડ સીવડાવી કેટલું લે?
ના, મને સીવતા નથી આવડતું.
તમે કીધું માસ્ટર કરો.
સાયકોલોજીમાં માસ્ટર.
કોલોજીમાં માસ્ટર કરો તો આમ બધા મનમાં હું વિચારતો હોય તમને ખબર પડી જાય? એવું ભણવામાં એવું આવે બધું?
હા.
હજી અડધા પાયદાન ઉપર છે, આખા પાયદાન.
શું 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 કીધું?
હજી અડધા લેવલ ઉપર છે, આખા લેવલ ઉપર પૂગે ને પછી ખબર પડે.
ચૂંટણી આવે ખબર?
હા.
શું લાગે?
બીજેપી આવશે.
કેમ, રાહુલ ગાંધી નથી ગમતો લાગતો?
ના.
ને
નહીં.
નથી ગમતો રાહુલ ગાંધી?
ગમે ને.
રાહુલ ગાંધી ગમે તમને?
બધાય ગમે.
બધાય ગમે.
કોને ઇગ્નોર કરવા?
કોને ઇગ્નોર કરવા? મન મોટું રાખે કે બધાને આપણે કોઈ ના જ નહીં પાડો ને. બરોબર છે. બેન કેમ છો?
મજામાં.
બીજું?
બીજું કઈ નહીં.
ચા બા પીધી?
હું ચા નથી પીતી.
કોફી?
કોફી નહીં.
તો
બોર્નવિટા.
એ તો જરાય નહીં.
મમ્મી કો બોલો કમ્પ્લેન પેલા એસા?
ના, એસા કુછ નહીં.
તો અચ્છા, આ લોહી પીવે છે?
હો.
હજી નજીક લાવો, નજીક તે બતાવો. લોહી પીવે બહુ બધા.
બહુ.
તારું પીધું લાગે.
એટલે જ તે.
બેન ઓછું કરો લોહી પીવાનું, કોક ને બિચારો છોકરા બધા.
તમે કહો છો તો હવે નહીં પીએ.
કીધું તું અમે તમને, આપણે જ આવી અહીંયા પ્રોબ્લેમ સોલ્વ પૂરું હો તમારું.
Okay, thank you, thank you.
નહીં, લોહી નહીં પીવે. તો હવે લોહીની જગ્યાએ
હવે કંઈક બીજું પીશું.
ચૂંટણી આવે ખબર?
હા.
તો રહેવાનું ક્યાં તમારે?
ઘરે.
તો અહીંયા ઘરના ધારાસભ્ય કોણ? મમ્મી?
એના વિશે મને ખ્યાલ નથી.
ઘરના ધારાસભ્ય મમ્મી કોપા?
બધા.
કેટલા ઘરમાં? પાંચ જણા, છ જણા?
છ.
તો એખાદાને સાંસદ બાંસદ બનાવો, થોડીક ઉપરની પોસ્ટ આપો.
ના ના, એવું ન કરે.
બધા સરખા રાખવાના.
હો.
ઘરમાં છ કે છ છ ધારાસભ્ય. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
મોજમાં.
કોના જ્યાં? ચશ્મા તમારી જેવડા જ છે. મજા આવી ને?
હા, બહુ મજા.
મોએ મોએ જોવા જેવા હો, પણ પહેરો ને ચશ્મા જ પહેરો, દેખાય નહીં નતર ચશ્મા વગર તો. હા, આમ જો બોલા.
હવે મોયે મોયે.
શું કરો છો?
એમ એ.
માસ્ટર ની?
ના, માસ્ટર નહીં.
ઓલા બેને કીધું ને માસ્ટર, તો કે હવે એમ એમ.
આમ તમે વિચારો, હું શું વિચારતો હોઉં છું?
અત્યારે એ વિચારતા છો કે આ બધે હું જવાબ આપીશ મને.
હું તો બીજું વિચારતો હતો, ખોટો. આમને પહેલેથી ભણવા બે હારો. કોણ ગમે તમને? ગમે કોણ?
ખુદને હું જ ગમું છું.
એમ નહીં, આ ઇલેક્શન આવે તો આમ ચૂંટણી બૂંટણી
તટસ્થ,
એટલે
કોઈ પક્ષમાં નહીં.
આ બેન કંઈક બોલ્યા, હું કીધું
ના ના, તટસ્થ એમ એટલે હું એના ભેગી સહમત છું એમ.
એકે બાજુ નહીં, પણ વોટ તો આપવા જવાનો ને.
ના ના.
લો, શેનો ઓપ્શન?
નોટાનો ઓપ્શન છે જ.
એટલે એમાં આપવાનો વોટ તો, પણ લોકશાહીનો પર્વ તો ઉજવવો પડે ને આપણે.
એમાં અમે પર્વમાં ભાગ તો લઈ લીધો, નોટાનો ઓપ્શન કરી.
મગજ વાપરે હો જબરજસ્ત. એટલે એ અરે હા, એમ નીકળી ગયો. પણ છેલ્લે નાના હોવાનો ફાયદો કેટલો?
બહુ ફાયદો, બધા કોઈ બી આવે મહેમાન તો પૈસા ખાવાનું આ બધું આપે.
ક્યાં રહેવાનું, ક્યાં તમારે?
વલસાડ ઘરે.
અચ્છા, વલસાડથી તમે આયા?
હા
હું વલસાડ ગયો હતો. તમારે વલસાડમાં પેલો તિથલનો દરિયા કિનારો આવે ને, દમણ વાળો, ત્યાં હું ગયો તો.
હા હા
પેલું ભાનુશાલી તમારે વધારે રહે કાં વલસાડમાં? હે ને? તમે ભાનુશાલી?
ના.
તો આ બધા દાંત કેમ કાઢે? દરિયા કિનારે?
ના, અમારે થોડું અંદર છે વલસાડ.
અચ્છા, એવું છે. હું ગયો તો બહુ ભોળા બધા, બહુ ભોળા. જવું છે
નહીં નહીં, જોવો હું
વલસાડ? માણા બહુ ભોળા.
માણા બહુ ભોળા, આ દેખાય જ છે.
આ બધા આ બધા આ એક જ વલસાડ વાળા.
ના.
બાજુ બતાવો, હું જ છું વલસાડથી. હા, એ બે એ બેન પણ વલસાડના, આ બેન પણ વલસાડના. હું આ બાજુ, હું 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 અમદાવાદનો જ છું. હું જઉં છું. આવું નથી ને કોઈને? ટિકિટ લિકિટ લેવા? ટિકિટ. આ ભાઈ નવા આવ્યા? કેમ ચમ મોડું થયું?
બસ મોડી ખબર પડી અહીંયા આવવા માટે.
શું કીધું આ ભાઈ કે રાવણ છો?
રાવણ રાવણ જેવું વર્તન છે તે બધા રાવણ કહી દીધું.
હા, હાવ આવું થોડું હોય કઈ. તો તો દસ મોઢા
દસ મોઢા નહીં, દસ મોઢાનો ભગત છે.
પાછો આવ્યો તારી પાસે.
કીધું તો પાછો આવ્યો.
હા, એક ગીત સાંભળું તાર મોઢે
ના ના, હવે નહીં.
ગુજરાતી
ના ના, ગુજરાતી નથી આવડતું.
તો
તો ઓલું દિલ તોડીને દગો કર્યો, પારકાને તો હગો કર્યો, જિંદગી કરી નાખી તારી રમર ભમર.
નથી લાગતું. હાલો હું નીકળું. આનું ગીત ગતે ગતે જવાનું. કયું? દિલ તોડીને દગો કર્યો, પારકાને તે હગો કર્યો, જિંદગી કરી એ રમણ ભમણ. હાલો તો રમણ ભમણ.